Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના સોલડી ગામના ખેડૂતોએ મામલતદારને આપ્યું આવેદનપત્ર. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના સોલડી ગામથી પીપળા ગામ તરફ જવાના માર્ગે રેલવેની હદમાં આવતું 56 નંબરનું ફાટક. આ 56 નંબરનું ફાટક સવારના 8 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી જ ચાલુ રાખવામાં આવે છે, જ્યારે અવારનવાર ખેત મજૂરો અને વાડી વિસ્તારના લોકોને એકબીજા ગામથી સંપર્ક અને આજુબાજુ વિસ્તારથી સંપર્ક હોય તેથી રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. પરંતુ રેલવેની હદમાં આવેલ આ 56 નંબરનો ફાટક રાત્રિના સમયે બંધ કરી દેવાતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે. અવારનવાર આ બાબતે રેલવેના લાગતા વળગતા અધિકારીઓને લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પ્રશ્નનું નિરાકરણ ન આવતા સોલડી ગામના ખેડૂતો દ્વારા 56 નંબરનો રેલવે ફાટક 24 કલાક સિક્યુરિટી સાથે ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ સાથે ધ્રાંગધ્રા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સોલડી ગામના ખેડૂત મિત્રો, અમે અહીંયા આવેદનપત્ર દેવા કલેક્ટર મામલતદાર સાહેબશ્રીને આવ્યા છીએ. સોલડીથી પીપળા જતી અમારી વાડીના રસ્તે આવતી એક 56 નંબરની ફાટક છે. એ ફાટક આગામી 3 વર્ષથી લગભગ બંધ છે. 12 કલાક ખુલ્લી રહેશે અને 12 કલાક બંધ રહે છે. તો ત્યાં જવા આવવા માટે મજૂરોને, ખેડૂતોને બહુ જ તકલીફ પડે છે. એટલે 12 કલાકના બદલે આપણે 24 કલાક ફાટક ખુલ્લી રહે એવું આવેદનપત્ર દેવા માટે અમે મામલતદાર સાહેબશ્રીને આવ્યા હતા. અને આગળના સમયમાં રેલવે વિભાગશ્રીને અમે અરજી આપેલી છે, પણ એ અરજીનો કંઈ નિવારણ આવેલ નથી. હાલ અત્યારે અમે એટલે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અને બાગાયતી પાકો હોવાથી ત્યાં બહુ લાવવા લઈ જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં બહુ તકલીફ પડે છે. અને મજૂર લોકોને 2 દિવસ પહેલાં હમણાં એક પૈડિયા નામનું એવું જીવજંતુ, ઝેરી જીવજંતુ કરડ્યું હતું, લઈ જવા માટે 2 કલાકે અમે હોસ્પિટલ પહોંચી શક્યા હતા. તો ત્યાં લઈ જવા માટે બહુ વારંવાર અમને એવી તકલીફો પડતી હોય છે. ડિલિવરીના કેસ હોય છે ત્યારે આ તે બધું દવાખાનાના ટાઈમે બહુ તકલીફ રહેતી હોય છે. તો સાહેબશ્રી સુધી પહોંચાડવામાં આવે અને અમારી આ માગ સ્વીકારવામાં આવે અને જલ્દીથી જલ્દી કામ કરવામાં આવે એવી વિનંતી.